ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે સેવ દૂધીના પરાઠા બનાવવાની રેસીપી. તો આ દૂધી ઘરમાં કોઈને ના ભાવતી હોય તો આ રીતે તમે પરાઠા બનાવીને બધાને ખવડાવી શકો છો. આ દૂધીને આપણે ખોલી અને ધોઈને છીની લઈશું. હવે આપણે છીની લઈશું. તો આ રીતની મોટા કાણાવાળી છીની લેવાની છે, એમાં આપણે છીની લઈશું દૂધીને. તો આપણે અંદરનો બિયાવાળો ભાગ નથી લેવાનો, ઉપર ઉપરનો આપણે ભાગ લઈ લઈશું. એને બિયાવાળો ભાગ આપણે કાઢી લેવાનો છે. હવે આપણે દૂધી છીની લીધી છે. હવે એની અંદરથી આપણે પાણી દૂધીનું કાઢી લઈશું. આ રીતે બધું પાણી દબાવીને એને દૂધીમાં કાઢી લઈશું આપણે. હવે દૂધીમાંથી બધું પાણી કાઢી લીધું છે. એકદમ છૂટી છૂટી દૂધી થઈ ગઈ છે આપણી, કોરી થઈ ગઈ છે. હવે પહેલાં આપણે લોટ બાંધી લઈશું, પછી મસાલા કરીશું. પહેલાં મસાલા કરીશું તો દૂધીમાં પાણી છૂટવા વરગશે એટલે. હવે આગળ બે વાડકી મેં ઘઉંનો લોટ લીધો છે. હવે એની અંદર આપણે તેલ એડ કરીશું મોવન માટે. એક પરી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. હવે સરસ બધું મિક્સ કરીને એવો લોટ બાંધી લઈશું આપણે સરસ એવો. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે સરસ એવો પરોઠાનો લોટ બાંધીએ, આલુ પરોઠાનો એ રીતનો લોટ બાંધી લેવાનો છે. આ રીતનો આપણે ઢીલો લોટ બાંધી લેવાનો છે, બહુ કઠણ નથી બાંધવાનો, નહીં તો પરોઠા આપણા વણાય નહીં. એટલે હવે થોડુંક તેલ એડ કરીને કેળવી લઈશું સરસ. એક ચમચી તેલ એડ કરીશું. હવે 2 મિનિટ એને સરસ એવો કેળવી લઈશું. તેલ એડ કર્યા પછી સરસ એવો એટલે સ્મૂથ થઈ જશે આપણો. 2 મિનિટ કેળવીશું ને એટલે 2 મિનિટ આપણે કેળવી લીધો છે અને સરસ એવો સ્મૂથ કરી લીધો છે. તો હવે આપણે રેસ્ટ આપીશું 10 મિનિટ, ત્યાં સુધીને આપણે દૂધીમાં મસાલો કરી લઈશું. પરોઠા બનાવવાના થાય ને ત્યારે જ એમાં મસાલો કરવાનો દૂધીમાં. અહીંયા ઝીણી કટ કરેલી એક ડુંગળી એડ કરીશું આપણે. આદુ લસણની પેસ્ટ એડ કરીશું 1 ચમચી અને તીખા લીલા મરચાં 1 ચમચી એડ કરીશું આપણે. 1 ચમચી તલ એડ કરીશું. હવે એની અંદર મસાલા એડ કરીશું. તો અડધી ચમચી મરી પાવડર એડ કરીશું, એ અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું એડ કરીશું. અહીંયા તીખું છે એટલે થોડુંક લીધું છે મેં. થોડો ગરમ મસાલો એડ કરીશું. અડધી ચમચી ધના જીરું એડ કરીશું પાવડર, થોડી હિંગ એડ કરીશું. એને ચટપટો બનાવવા માટે 1 ચમચી ચાટ મસાલો એડ કરીશું. હવે પહેલાં બધું એને મિક્સ કરી લઈશું અને પછી એની અંદર આપણે મીઠું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, રહી ગઈ હતી. મિક્સ સરસ કરી લેવાનું છે એવું આપણે. એક વાડકી ધાણા એડ કરીશું ધોઈને. હવે એને બી મિક્સ કરીશું આપણે અને સહેજ મીઠું એડ કરીશું આપણે એની અંદર. કે જ્યારે પરાઠા બનાવવાના થાય ને ત્યારે જ બધું એડ કરવાનું, નહીં તો દૂધીમાંથી પાણી નીકળવા વરગશે તો તમારા પરોઠા સરસ નહીં બને. હવે એમાં થોડુંક મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે આપણે અંદર.
મિક્સ કરી લીધું છે. હવે એની અંદર આલુ સેવ એડ કરીશું આપણે. તો અહીંયા 10 રૂપિયાવાળું પેકેટ એક એડ કરી દીધું છે મેં અને મિક્સ કરી લઈશું સરસ એવું. હવે સરસ એવું મિક્સ થઈ ગયું છે આપણે. તો હવે આપણે પરોઠા બનાવી લઈશું. હવે લોટને બી રેસ્ટ આપે થઈ ગયો છે 10 મિનિટ. સરસ એવો આપણો સ્મૂથ થઈ ગયો છે, જોઈ શકો છો. કેળવી લઈશું એટલે સરસ સ્મૂથ થઈ ગયો આપણો લોટ. હવે આમાં એક ગુલ્લો લઈશું આપણે. આ સાઈઝનો આપણે એક ગુલ્લો લેવાનો છે. રીતે પાટલા પર રાખીને આપણે અટામણમાં કોટ કરીને સરસ પહેલાં મોટી રોટલી વણી લઈશું આપણે એની. આ રીતની મેં પતલી અને મોટી સાઈઝની રોટલી વણી લીધી છે. હવે જે સ્ટફિંગ આપણે બનાવીશું ને એ ભર લઈશું એની અંદર. તો અહીંયા 2 ચમચી જેવું આપણે સ્ટફિંગ લઈશું આ રીતનું. હવે એને આપણે ત્રિકોણ આકારનો શેપ આલવાનો છે. તો આ રીતના આપણે પરાઠો બનાવવાનો છે, એટલે આ રીતનો આપણે શેપ આલી દઈશું અને હવે પેક કરી લઈશું એને ત્રણેય બાજુથી આ રીતનું. આ રીતનો આપણે પેક કરી લેવાનો છે. હવે થોડોક થોડોક લોટ ભભરાઈને આપણે થોડુંક એને વણી લઈશું. આમ બહુ વેલણ ભાર દઈ નહીં ફેરાણ, નહીં તો બધું સ્ટફિંગ બહાર નીકળી જશે. તો પોલા પોલા હાથે આપણે આ રીતે, જેથી બધી બાજુ આપણું સ્ટફિંગ ફેલાઈ જાય પરાઠો. તો આપણો પરાઠો રેડી થઈ ગયો છે. તો હવે આપણે શેકી લઈશું એને. તો અહીંયા આગળ તવો લઈ લીધો છે મેં એ અને તવાને ગરમ કરવા મૂકી દીધો છે. હવે પરાઠો એડ કરી દઈશું. તવો ગરમ થઈ ગયો છે તો, અને ધીમા તાપે એક બાજુ આપણે શેકાવા દઈશું એને. હવે પલટાઈ લઈશું આપણે અને બીજી બાજુ બી શેકાવા દઈશું. હવે પરાઠો બીજી બાજુ બી સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે ઘી એડ કરીશું. તમે ઘી કે તેલ કશું બી એડ કરી શકો છો. તો અહીંયા આગળ મેં ઘી એડ કર્યું છે. તમારે તેલ એડ કરવું હોય તો તેલ બી એડ કરી શકો છો. તો અહીંયા આગળ મેં મેલ્ટેડ ઘી લીધું છે. જોઈ શકો છો, આપણો પરાઠો સરસ એવો ફૂલી ગયો છે. આપણે સરસ બે ઉપર પરાઠો શેકાઈ ગયો છે. હવે આ રીતે આપણે બીજા પરાઠા બી શેકી લઈશું. તો આ પરાઠાને આપણે પ્લેટમાં લઈ લીધો છે. આપણા બધા પરાઠા શેકાઈ ગયા છે. હવે આપણે સર્વ કરવા માટે એની જોડે આપણે રાયતું બનાવીશું. તો અહીંયા આગળ રાયતું આપણે જીરા રાયતું બનાવીશું. તો અહીંયા આગળ દહીં લઈ લીધું છે. તો દહીંને સરસ એવું ફેટી લઈશું આપણે પહેલાં. હવે સરસ એવું આપણે ફેટી લીધું છે. આ રીતનું ક્રીમી ટેક્સચર આવી ગયું છે અંદર. હવે શેકેલા જીરા પાવડર એડ કરવાનો, શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો અંદર અડધી ચમચી અને દહીંને બેલેન્સ કરવા દરેલી ખાંડ એડ કરીશું 1 ચમચી. થોડું લાલ મરચું એડ કરીશું અડધી ચમચી. કટ કરેલા મરચાં એડ કરીશું આપણે. 1 ચમચી ધાણા એડ કરીશું આપણે. ચટપટું બનાવવા ચાટ મસાલો એડ કરીશું અડધી ચમચી. હવે બધું સરસ મિક્સ કરી લઈશું આપણે.
પ્રમાણે મીઠું એડ કરીશું આપણે. તો થોડુંક મીઠું એડ કર્યું છે, આપણે મિક્સ કરી લઈશું. તો આપણું રાયતું, જીરા રાયતું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણે જીરા રાયતું લઈ લઈશું પ્લેટમાં. હવે એની પર થોડુંક લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. હવે આપણે પરાઠા લઈ લઈશું. તો આપણા સેવ દૂધી પરાઠા અને જીરા રાયતું બનીને રેડી થઈ ગયું છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.